નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિનેશ સોલંકી અને આજે આપણે વાત કરીશું સોલંકી પરિવારના સુરાપુરા વીર વાસરા દાદા અને તેમનું જે મુખ્ય મંદિર છે તે ડુંડાસ ખાતે આવેલું છે અને આજે અમે ડુંડાસ દાદાના દર્શને આવ્યા છે. હું મારી પાછળના દ્રશ્યો બતાવીશ. પાછળ આ વાસરા દાદાનું મંદિર છે, જે નવું મંદિર છે તે નિર્માણ પામી રહ્યું છે. જોઈ શકાય છે જે પ્રમાણે આ જે મંદિર છે તે નિર્માણ પામી રહ્યું છે. આ મંદિરનો આખો પરિસર છે. લોકો અહીંયા અનેક માનતાઓ લઈને આવે છે. ખીચડી વગેરેની માનતાઓ હોય છે. લોકોની માનતા પણ અહીંથી પૂર્ણ થાય છે. અહીં લોકોને જે કોઈ દર્શનાર્થી આવતા હોય છે તેઓને શ્રીફળ વગેરે વધેરવું હોય અથવા તો દાદાની કોઈ ફોટો છે તે ખરીદી કરવી હોય તો તે પણ અહીંથી મળી શકે છે. આગળ હું આપને મંદિરની અંદર દાદા જ્યાં બિરાજમાન છે તે બતાવીશ. જોઈ શકાય છે જે પ્રમાણે હજુ મંદિર છે તેમનું નિર્માણ કાર્ય છે તે હજુ ચાલુ છે ને ભાવિકો સતત અહીં ભરસક રહેતા હોય છે, કારણ કે સોલંકી પરિવારના જે આ સુરાપુરા છે વીર વાસરા દાદા જોઈ શકાય છે. અહીં આ જે દર્શનાર્થીઓ અહીંયા આવતા હોય છે. આ જે દાદાનો પ્રસાદ જે ધરવામાં આવતો હોય છે ખીચડી, તે પ્રસાદ અહીં રાખવામાં આવે છે અને ભાવિ ભક્તો જે કોઈ અહીંયા આવતા હોય છે તે દાદાનો પ્રસાદ લેતા હોય છે. આ જે છે તે દાદાનું મસ્તક છે અને આ અહીંયા લોકો દર્શનાર્થે ભાવિકો આવતા હોય છે. દાદાના મંદિરના ઇતિહાસને લઈ આપણે અહીંના જે મહંત છે તેઓની પાસેથી જાણીશું. આપનું નામ?
આપણું નામ બાબુરામ.
દાદા, વીર વાસરા દાદાનું મંદિર અહીં ડુંડાસ ખાતે આવેલું છે.
હા હા હા.
શું છે અહીંનો ઇતિહાસ આ મંદિરનો?
હા, તમને સંભળાવે છે. જે બીના બની ગયેલી, હકીકતમાં બીના બની ગયેલી, એ બીના એ ઇતિહાસ અમારે આ ચોપડે જે થડેલો છે એ ઇતિહાસ અમે શરૂઆત કરીએ છીએ. 850 વર્ષ 1265ની અંદર 850 વર્ષ પહેલાં એક સુરવીર થઈ ગયા જે સોલંકીના વંશના. એટલે આપણને ખબર ના હોય તો સોલંકીમાં પૂંજાય, પણ એમ નહીં, એનો ઇતિહાસ જાણવો પડે આપણે, કેવી રીતે પૂંજાય છે, શું કારણથી પૂંજાય છે. તો એક દીવના રાજા અને રાજાને ઘેરે કાંઈ સંતાન નહીં અને 40 વર્ષની ઉંમર થઈ ત્યારે રાજાની ઘેરે વછરાજ સોલંકીનો જન્મ થયો અને વાછરીને રહ્યા એટલે પોતાનું નામ વાસોજી પાડ્યું. પણ વાછડાને આને કંઈ લેવા દેવા નથી, આ તો પોતે સુરવીર છે અને આ વછરાજ દાદા પાણામાં પહોંચ્યા છે. આમ વછરાજ સોલંકીની બારણે ઈસકતા 10 વર્ષની ઉંમર થઈ, ગાયું પોતે સારવા જતા અને ગાય માટે એને બહુ પ્રેમ અને બહુ હેત હતો. એટલા માટે શાસ્ત્રોમાં કીધું છે ગાય છે એમાં 33 કરોડ દેવતાઓ છે અને ગાયની સેવા કરવા માટે આ અને એવા કળયુગની અંદર તમારા કુળદેવ જે કામ કરશે, તમારી કુળદેવી કામ કરશે. એમાં વછરાજ સોલંકીની 12 વર્ષની ઉંમર થઈ છે અને 12 વર્ષની ઉંમરે અને એમના મામા કંકાપુરી નગરી વ્યભિચાર કરવા ગયા છે. મવા પાસે આ કદ પર અને કંકાપુરી નગરી આ કનકસા સાવડો રાજ કરે અને કનકસા સાવડાને એક દીકરી અને એમનું નામ દેવલબેન, એમનું નામ કંકુ માતા. કંકુ માતા ત્યાં વ્યભિચાર કર્યું, વ્યભિચાર કરીને ઘેરે આવ્યા અને 16 વર્ષની ઉંમર થઈ અને દિવસથી ધ્યાન જોડીશ અને ઝીંઝકાના ટીંબે આવ્યા છે. અને કંસભૂતમાંથી શાળની દીકરી અને દેવલબા એ પોતે ગાયોની સેવા કરે છે અને માતાજીની સેવા કરવા માટે કંસમાંથી પોતે ઝીંઝકાના ટીંબે રહે છે. એને બીજી કોઈ ઈચ્છા નહોતી એટલે ત્યાં રહી છે. આખી જાનને પાણી પાયું. તો આ તો સુરવીર છે, રાજાનો રાજા છે. બેન તમે મારા જીવના મારા બેન છો, માટે તમારે વસન જોઈ તે માગી લો. જેમ રા નવઘણે વસન આપ્યું હતું. વછરાજ સોલંકી વસન દઈ જાન પોતે કંકાપુરી નગરી જાય છે અને અહીંયા પોતે જાન વયા ગયા પછી બેને વિચાર કર્યો છે કે મારો વીરો ભણવા ગયો છે અને બાદશાહી પહાડ ગાયોને વાળવા માટે આવ્યું છે. સતી શ્રાપ દે તો બાળીને ખાખ કરી નાખે, પણ સતી કોઈ દી શ્રાપ દે નહીં, સખણીનો શ્રાપ કોઈ દી લાગે નહીં. બેન પોતે ભાઈની પાસે આવે છે તો આ બેન વછરાજ સોલંકી પોતે મંડપની અંદર આ મંગળ ફેરા ફરી રહ્યા છે. આવા માંડવાની અંદર મંગળ વર્તી રહ્યા છે અને બેનની ધાપ સાંભળી. અરે બેન, કેમ તમારે અત્યારે શું મારું કામ પડ્યું? કે કાંઈ નહીં વીરા, અને એક ફેરો ફરી લ્યો. કે નહીં નહીં બેન, એ ફેરો તો હવે વૈકુંઠમાં ફરા હે, તમારે કામ હોય તે કયો. કે વીરા તો બાદશાહી પાળાવ્યું છે અને મારી ગાયો વાળી જાય છે અને તમે વસન આપ્યું હતું. ધાડે માંડવાની અંદર અને તલવાર કાઢી અને વરમાળ કાપી અને ઘોડે સવાર થયા. તો આને આપણે યાદ કરવા પડે ભાઈ. આ તો વછરાજ સોલંકી પોતે વરમાળ કાપીને ઘોડે સવાર થયા.